નમસ્કાર મિત્રો, યુટ્યુબ ચેનલ Dholka Bazaarના અંદર તમારું હાર્દિક સ્વાગત છે. ધોળકામાં સૌપ્રથમ બેબી સેલ્ફી સ્ટુડિયો શરૂ થયેલ છે, જેની આજના વિડીયોના અંદર અમે મુલાકાત કરાવીશું.
નમસ્કાર મિત્રો, ઘણા સમયથી અમારા ક્લાયન્ટોના અમને ક્લાયન્ટો કહેતા હતા કે બેબી શૂટ ક્યાં કરાવીએ, તો અમને પછી વિચાર આવ્યો કે અમે સ્પેશિયલ બેબી શૂટ માટે એક સ્ટુડિયો બનાવીએ. પછી અમે સ્ટુડિયોની શરૂઆત કરી, બેબી સેલ્ફી સ્ટુડિયો.
આજકાલ બધા લોકો પોતાના ન્યૂબોર્ન બેબીના ફોટા પડાવતા હોય છે. એમાં વન મંથ હોય કે વન યર્સના ફોટા પણ હોય છે. જો તમારે પણ આવું ફોટોશૂટ કરાવવું હોય તો ધોળકામાં સૌપ્રથમ બેબી સેલ્ફી સ્ટુડિયો શરૂ થયેલ છે. તમારા બાળકોના મસ્ત મસ્ત ફોટોશૂટ અહીં થઈ જશે. અહીં એટલી બધી અલગ અલગ થીમની વેરાયટી છે કે તમે દરેક થીમમાં તમારા બાળકના ફોટોશૂટ કરાવશો. અને હા, ભાવ પણ એકદમ વ્યાજબી રાખેલ છે. અહીં જન્મથી લઈ બાળક એક વર્ષનું થાય ત્યાં સુધીના પેકેજ ઉપલબ્ધ છે અને અહીં સરસ મજાની ઓફર પણ રાખેલ છે. ત્રીસ જૂન સુધી તમને તમારા બાળકનો એક ફોટો બિલકુલ ફ્રી આપવામાં આવશે.
ઘણા ટાઈમથી અમારી ઈચ્છા હતી કે અમારા બેબીના ફોટા પડાવીએ, પણ અહીંયા ધોળકામાં કોઈ સ્ટુડિયો નથી. પણ હવે અહીંયા આગળ બેબી સેલ્ફી સ્ટુડિયો ખુલી છે, તો અમે અમારા બેબીને અહીંયા લઈને આવ્યા, પણ ખરેખર બહુ સરસ ફોટા પાડે છે. તમે પણ તમારા બેબીને લઈને અહીંયા આવો અને ફોટોશૂટ કરાવો.
તમારા બાળકને અહીંયા photography કરાવવા લઈને આવો, ખરેખર બહુ મજા આવશે.
હેલો મિત્રો, તો અહીંયા બેબી સેલ્ફી સ્ટુડિયોની શરૂઆત થઈ ગઈ છે, તો તમે તમારા બાળકોને લઈને આવો અને ઓફરો ઘણી બધી છે, તો ઓફરનો જરૂરથી લાભ લો.
તો આજે જ તમે બેબી સેલ્ફી સ્ટુડિયોની મુલાકાત લો. સરનામું છે baby selfie studio, Jalaram square complex, Jivandeep હોસ્પિટલની બાજુમાં, મઘિયા રોડ, Dholka.